અરે માર જમકુડી, તું તો ધરીજમાં, હું છું ને. આમ જો, મારી હવે ભરોસો કર મારી ઉપર. નાકા બહુ મશ્કરી થઈ ગઈ, લીવર ખાઈશ હવે. બલૂનના ટાંગા કાઢો. બલૂનના ટાંગા જમીનને અડાડી દે, કોઈને ખબર ન પડવી જોઈએ એમ. હાઉસ સ્મૂથ લસ દઈને પસ જવું જોઈએ. રેલાવું ન જોઈએ બલૂન. હળવેકથી હવે ફ્રી કરી નાખ અને ક્લેશ કરીને બ્રેક માર. હાલ જલ્દી. આ પૈડો મારે ઈસ્ટો ને છ ડગલા. બે રે શું તમારા આણા મૂકવા નથી રાખ્યું? જલ્દી ખોલો એને. શાબાશ.